હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ભરતીની જાહેરાત આવી ચૂકી છે. ઇન્ડિયન નેવીમાં જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ માટેની જાહેરાત આવી ચૂકી છે, જેમાં Recruitment of Naval Civilian Staff માટેની આ ભરતી છે. મિત્રો, આમાં અલગ અલગ પાર્ટ પાડેલા હોય છે, જે એમની ક્વોલિફિકેશન અને એમના લેવલ મુજબ પાડેલા છે. એમાં મિત્રો, સ્ટાફ નર્સની જગ્યા છે, જેમાં મિત્રો, સેવન્થ પે લેવલ મુજબ ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનું પે બેન્ડ એમને મળવાપાત્ર થાય છે. ત્યારબાદ મિત્રો, ટેબલ પ્રમાણે એ લોકોએ આપેલું છે, જે હું આપને દર્શાવતી જાઉં છું. ચાર્જમેન ટેબલ એમાં ચાર્જમેનની પોસ્ટ છે, જેની સેલેરી પાંત્રીસ હજાર ચારસોથી લઈને એક લાખ બાર હજાર ચારસો સુધીની અ, સાતમા પગાર પંચ મુજબ છે, જેની એક જગ્યા છે. મિત્રો, ટેબલ બીમાં આપણે જગ્યા જોઈએ તો એમાં ગ્રુપ બી માટેની નોન ગેઝેટેડ છે અ, જગ્યાઓ, જે ટોટલ ચાર્જમેનની ચાર, ચાર્જમેન મિકેનિકની એકવીસ અને ચાર્જમેન અન્ય છે ત્રેવીસ. ત્યારબાદ મિત્રો, ટેબલ સી જોઈએ તો એમાં ચાર્જમેન ઇલેક્ટ્રિકલ છે, ટોટલ બાર જગ્યાઓ. મિત્રો, આમાં અલગ અલગ એના પે સ્કેલ અને એજ્યુકેશન ક્વોલિફિકેશન ચેન્જ થતા હોય છે, એટલા માટે એમણે ટેબલ વાઇઝ ડિવાઈડ કરેલું છે. એમાંથી જે ડિગ્રી તમારી પાસે હોય, ડિપ્લોમા, ડિગ્રી, આઈટીઆઈ વગેરે, તો આપ લોકો ચોક્કસથી ભરજો. ટેબલ ડી પ્રમાણે જોઈએ મિત્રો, તો ચાર્જમેનની જ છે, ઇલેક્ટ્રોનિક્સ એન્ડ જીવાયઆરઓ, જેની ટોટલ ત્રણ જગ્યાઓ છે. ત્યારબાદ જોઈએ મિત્રો, ચાર્જમેન વેપન ઇલેક્ટ્રોનિક્સ છે, જેની ચાર જગ્યાઓ છે. ટેબલ એફ જોઈએ તો તેમાં પણ ચાર્જમેન છે, ઇન્સ્ટ્રુમેન્ટ, જેમાં બે જગ્યાઓ છે. ટેબલ જી મુજબ જોઈએ તો ચાર્જમેન છે મિકેનિકલ, જેમાં પાંચ જગ્યાઓ છે. ત્યારબાદ ટેબલ એચ જોઈએ તો ચાર્જમેન હીટ એન્જિન છે, જેમાં ચાર જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, ટેબલ જે જોઈએ, એમાં પણ ચાર્જમેનની બે જગ્યાઓ છે. ટેબલ કે જોઈએ તો ચાર્જમેન મેટલ માટેની નવ જગ્યાઓ છે. ત્યારબાદ ટેબલ એલ જોઈએ તો ચાર્જમેન શિપ બિલ્ડિંગ માટેની ચાર જગ્યાઓ છે. ટેબલ એમ મુજબ મિલ રાઇટમાં ચાર્જમેનમાં મિત્રો ત્રણ જગ્યાઓ છે. ટેબલ એનમાં જોઈએ તો ચાર્જમેનની બે જગ્યાઓ છે. ટેબલ પીમાં ચાર્જમેનની બે જગ્યાઓ છે. ટેબલ ક્યુમાં એક જગ્યા, ટેબલ આર પ્રમાણે એક જગ્યા, એસ પ્રમાણે બે જગ્યા અને ટેબલ ટી પ્રમાણે આઠ જગ્યા છે. મિત્રો, આમાં અલગ અલગ ટેબલ્સ આપેલા છે અને એ બધામાં ચાર્જમેનની જગ્યાઓ હતી, પરંતુ ટેબલ you મુજબ જગ્યા ચેન્જ થાય છે. આસિસ્ટન્ટ આર્ટિસ્ટ રિટ્રેક્ટરની એક જગ્યા છે, જે જેની ક્વોલિફિકેશન મિત્રો, જે લોકોએ આમનો અભ્યાસ કર્યો એને વધારે ડિટેલ ખ્યાલ હોય અને નીચે જો ડિટેલ્સ આવશે તો હું આપને જણાવી દઈશ અથવા તો પીડીએફ સ્ક્રોલ કરી દઈશ, કારણ કે લગભગ ચાલીસ પિસ્તાલીસ પેજની આ પીડીએફ છે, એટલે સંપૂર્ણ વાંચન કરીને આપ લોકોને જણાવવું થોડું મુશ્કેલી ભર્યું છે. મિત્રો, ફાર્માસિસ્ટ, જે લોકોએ ફાર્માસિસ્ટનો કોર્સ કરેલો છે, ડિપ્લોમા, ડિગ્રી કે બી ફાર્મ, ડી ફાર્મ, એ તમામ માટેની નેવીમાં જગ્યા છે. ચાર પોસ્ટ માટે આ ભરતી છે. ત્યારબાદ મિત્રો, કેમેરામેનની એક જગ્યા છે. સ્ટોર સુપ્રિન્ટેન્ડન્ટની છ જગ્યા છે અને ફાયર એન્જિન ડ્રાઈવરની નવ જેટલી જગ્યાઓ છે. ફાયરમેનની મિત્રો અલગ અલગ જોઈએ તો અલગ અલગ કેટેગરી વાઇઝ તેતાલીસ, પંદર, છ, અઢાર, આઠ, નેવું અને સાત જગ્યાઓ છે. એટલે જે લોકોએ ફાયરમેનનો કોર્સ કર્યો હોય તેમના માટે ખરેખર આ બહુ મોટી રિક્રુટમેન્ટ કહી શકાય. ત્યારબાદ મિત્રો, ટેબલ ડબલ એ જોઈએ તો સ્ટોર કીપરની એકસો ને છોતેર જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, સિવિલ મોટર ડ્રાઈવરની જગ્યાઓ એકસો સત્તર છે અને ટ્રેડ્સમેનની જગ્યાઓ બસો ને સાત જેટલી છે.
ત્યારબાદ મિત્રો, પેસ્ટ કંટ્રોલર વર્કર્સની જગ્યાઓ ત્રેપન છે. ટેબલ એ ઈ મુજબ ભંડારીની જગ્યા એક છે. ટેબલ એ એફ મુજબ લેડી હેલ્થ વિઝિટરની જગ્યા એક છે અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફની ટોટલ ચોરાણું જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં નોન ઇન્ડસ્ટ્રીયલમાં એક્યાસી જગ્યાઓ છે અને મિત્રો, ડ્રેસર કહી શકાય એમાં બે જગ્યાઓ છે. ધોબીમાં ચાર જગ્યાઓ છે, માલીમાં છ જગ્યાઓ છે, બાર્બરમાં ચાર જગ્યાઓ છે. ડ્રાફ્ટ્સમેનમાં મિત્રો, બે જગ્યાઓ છે. ટૂંકમાં મિત્રો, ખૂબ મોટી ભરતી છે. જે લોકો માળીનું સર્ટિફિકેટ ધરાવે છે, બાર્બરનું સર્ટિફિકેટ ધરાવે છે, ડ્રાફ્ટ્સમેનનું, સ્ટોર કીપરનું, એ તમામ માટે ખૂબ સારી પોસ્ટ, ખૂબ સારી સેલેરી સાથેની પોસ્ટ આવી છે અને બધાયનું અલગ અલગ ક્વોલિફિકેશન માંગેલું છે. જે લોકો પાસે આનું સર્ટિફિકેટ કે ક્વોલિફિકેશન હોય એ લોકો ચોક્કસથી ભરી શકે. મિત્રો, આમાં એજ લિમિટ સ્ટાફ નર્સને પિસ્તાલીસ વર્ષ સુધી, ત્યારબાદ ચાર્જમેનને અઢારથી ત્રીસ વર્ષ, એમ બધાયને ટૂંકમાં એજ લિમિટ અલગ અલગ આપેલી છે. તો તમારે જે કેડરમાં ભરવું હોય તેમાં આપ લોકો ચોક્કસથી જોઈ લો કે આપની એજ લિમિટ આમાં લાગુ પડે છે કે કેમ. ખાસ કરીને મિત્રો, pharmacist, staff nurse, store keeper, barber, માલી વગેરે માટે ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી કહી શકાય અને ચોક્કસથી એ લોકો આમાં ભરે, કેમ કે એકદમ આપણે જે જાતે ધંધો કરીએ છીએ એ જ ધંધો ત્યાં જઈને આપણે કરવાનો છે અને ખૂબ જ સરસ આપણને સેલેરી મળવાની છે. મિત્રો, દરેકની એજ્યુકેશન ક્વોલિફિકેશન આપેલી છે. સ્ટાફ નર્સ માટે ડિપ્લોમા, ડિગ્રી એન્જિનિયરિંગ હોવું જરૂરી છે અને સ્ટાફ નર્સનો કોર્સ હોવો જરૂરી છે. એવી રીતે મિત્રો, દરેકની એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીં દર્શાવેલી છે. જેને લાગુ પડતી હોય તે લોકો ચોક્કસથી આમાં જોઈ લે અને એપ્લાય કરી શકે છે. મિત્રો, વિડીયો વધારે લાંબો થઈ જાય એટલા માટે હું દરેકની ક્વોલિફિકેશન નથી કહેતી, છતાં જો જે લોકોને ક્વોલિફિકેશન ઇંગ્લિશમાં રીડ કરવામાં પ્રોબ્લેમ થાય છે તે ચોક્કસથી પોતાનો ટ્રેડ અને કઈ જોબ માટેની ક્વોલિફિકેશન જાણવી છે તે મને જણાવજો. હું આપને કોમેન્ટ સેક્શનમાં ગુજરાતીમાં ચોક્કસથી જવાબ આપી દઈશ. અને nature of duties, job profile છે.
તો આપ લોકો જાણો જ છો, સેન્ટ્રલ ગવર્મેન્ટનું છે એટલે એ પ્રમાણે આપની જોબ પ્રોફાઇલ રહેવાની છે અને છતાં પર્ટિક્યુલર વેકેન્સીની જોબ પ્રોફાઇલ અહીંયા દર્શાવેલી છે. વિડીયો આપ લોકો પોઝ કરીને ચોક્કસથી જોઈ લેજો. અન્ય માહિતી માટે મિત્રો, હું વિડીયો આખો પોઝ, પીડીએફ આપને સ્ક્રોલ કરી આપું છું, કારણ કે જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી પિસ્તાલીસ પ્લસ પાનાની આ પીડીએફ છે અને આપને આપની કક્ષાની માહિતી હોવી જરૂરી છે. મિત્રો, મોડ ઓફ સિલેક્શન તો નાવ બધી જ ગવર્મેન્ટ જોબ એક્ઝામ આધીન થઈ ગઈ છે અને અહીંયા પણ મિત્રો, તમને સો માર્ક્સની એક્ઝામ લેવાની છે, નેવું મિનિટનો ટાઈમ પીરિયડ હોવાનો છે, જેમાં જનરલ ઇન્ટેલિજન્સ, જનરલ અવેરનેસ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને ઇંગ્લિશ લેંગ્વેજ બધે પચીસ પચીસ માર્ક્સનું થઈને કુલ સો માર્ક્સનું પેપર પૂછાવાનું છે. તો ટૂંકમાં આપણે લોકો જે જનરલ તૈયારી કરીએ છીએ તેને અનુલક્ષીને જ અહીંયા પૂછાવાનું છે, જે ખૂબ ખરેખર સારી બાબત કહી શકાય. તો આપ લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરજો અને પાંચ જુલાઈ બે હજાર પચીસથી અઢાર જુલાઈ બે હજાર પચીસ સુધી મિત્રો, આ પોર્ટલ ખુલ્લી રહેવાની છે, તો એ પહેલાં આપ આપનું ફોર્મ ચોક્કસથી સબમિટ કરી દેજો. સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ હોય, ખૂબ સારી સેલેરી બેઝ હોવાની છે. મિત્રો, અન્ય માહિતી મળી રહે એટલા માટે હું પીડીએફ સ્ક્રોલ કરતી જાઉં છું. આપ લોકો વિડીયો પોઝ કરીને ચોક્કસથી જોઈ લેજો. અને મિત્રો, સબસ્ક્રાઈબ તો એકદમ ફ્રીમાં થાય છે, તો સબસ્ક્રાઈબ કરી દો ને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.